surat શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરમાંથી ગુનાખોરીને નાબૂદ કરવા તમામ પોલીસ કર્મીઓને સૂચના આપવામાં આવી હતી અને ઉત્રાણ પોલીસે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ઉત્રાણ વિસ્તારમાં દારૂની હેરાફેરી કરવાવાળા અપરાધીઓ સરેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે આરોપીને પકડી પાડી તમામ મુદ્દામાલ સાથે પકડીને ઝડપી પાડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની ઉત્રાણ પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને સર્વેલન્સ સ્ટાફ અને તમામ પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ઉત્રાણ મોટા વરાછા અબ્રામા રોડ ટ્વિન ટાવર બી બિલ્ડિંગ ખાતે 11મા માળે ફ્લેટ નંબર 1102 ખાતે રહેતા જયદીપ પરેશભાઈ કાનાણી પોતાના રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખી ચોરી છુપીથી વેચાણ કરે છે. બાતમીની હકીકતના આધારે ત્વરિત પોલીસે કાર્યવાહી કરી આરોપીને તમામ મુદ્દામાલ સાથે પકડી પાડી જેને જેલના સળિયા પાછળ ધકેલી ત્રણ આરોપીઓને પકડી પાડી એકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. Bureau report, Janadesh news.